અને બહુ જાજા સમય પછી આપણે હે ને રિક્ષામાં બેસવાના હે. કયા રિક્ષામાં? છકડા રિક્ષામાં. ટપલી મારીને આવતો રહે. ફટાફટ આવજો. જા જા જા, આવજો ફટાફટ. ભાઈ હે ને આપણે જવાનું હે ને આ કાળા કલરના ઘોડાની માલિપા. રામ રામ ડેરણ ભાઈ, બપોરના થયા તને હજુ નાહીને આવ્યો હો ને એવો એવો પરસેવો થઈ ગયો. ગરમી એવી થાય છે ને, અને આવી ગરમીમાં ભાઈ આપણે સુરત નીકળી ગયા હે. શું કરવા માટે જોતા રહેજો વિડીયોમાં. ચાલો ભાઈ, નીકળી ગયા છે તડકા તળેરાના. બુલેટમાં તો ના જવાનું હોય ને, બસમાં જવાનું હોય. ભાઈ મેં તમને આગળ કીધું હતું ને ભાઈ, આપણે આ હે ને ઓલું બસમાં જવાનું, એટલે ઓફિસે મસ્ત મજાને બેસી ગયા ને થોડીક જ વારમાં ભાઈ આપણી સ્પેશિયલ બંસીધર બસ આવી જાય, એમાં આપણે બેસી જાય. આવી ગઈ છે, આવે જ છે, કમિંગ સૂન. હો ભાઈ, આપણે તો અહીં મસ્ત મજાની ખુરચી જડી નથી ને ઉપર એસી જડ્યું નથી, એટલે ગોઠવાઈ ગયા આમાં. તો ભાઈ બસ આપણી આવી ગઈ છે. 4:30 વાગ્યાનો સમય હતો. બંસીધર પીળા કલરની. અને પેલા ભાઈ આપણે આની કરો આ બસમાં જ ગયા. જો કે કંઈ ટાઈમ નક્કી ના હોય, કોક વાર 4:30 વાગે આવી જાય, 5:30 વાગે આવી જાય, 6:30 વાગે. મેં કીધું વહેલા પૂગી જાય તો સારું, એ વાંધો ને બેસી જાય અંદર. બસમાં બેસી ગયો તો ત્યાં હે ને ભાણો જડી ગયો, ભાણો. હા બોલ, તારે શું બોલવું?
હેલો ગાઈસ, मैं हूँ क्या क्या बोलते हैं वो?
પછી ગુજરાતી બોલ ને ભાઈ, હવે હિન્દી તકડી થતો.
મને ગુજરાતી ન આવડે. હવે કઈ ભાઈ ભેગો થાય.
ખંભરે ભાઈ ફૂગી ગયા, ગુલ્ફી લીધી હે, સિંગ લીધી હે. શું ખાવું હે તારે હજી બીજું બોલ?
હજી આઈસ્ક્રીમ નો કોણ ખાવો?
હા ખવડાવી દઉં, મોજ કર. બીજું શું ખાવું?
બીજું કઈ નહીં.
ગુલ્ફી કેવી છે?
મસ્ત રે હો ભાઈ.
અને પૈસા તારા બાપ પાસે જ લેવાના હે મારે. તું હે ને એક કામ કર, વાં જો દેખાય ટપલી મારીને આવતો રહે. ફટાફટ આવજો. જા જા જા, આવજો ફટાફટ. સુરત ભાઈ આપણે ફૂગી ગયા હે, જોઈ શકો છો મારી પાસે બસના થપ્પા ને થપ્પા આવ્યા હે. અને બહુ જાજા સમય પછી આપણે હે ને રિક્ષામાં બેસવાના હે. કયા રિક્ષામાં? છકડા રિક્ષામાં. અરે ભાઈ જ્યારે જરી કર, પે પે માથે ચાલુ રાખ્યું. નાહી ધોઈને ભાઈ તૈયાર થઈ ગયા. કોઈ એમ નહીં કે ભાઈ એકને એક લુગડા કાં પહેર્યા, ભાઈ પહેરવા પડે, મજબૂરી છે, એના જેવું છે. સુરત આપણે આવી ગયા છે, એને જોઈ લ્યો કેમ છે. બાકી અહીં ભાઈ ભેહુના તબેલા ને તબેલા જ પડ્યા છે. આપણે પેલા આ જ બિઝનેસ કરતા હતા. ને તમને ખાસ ભેં દેખાડું. જો આ ભેં દેખાય, આ જો પગ ભૂરા ભૂરા છે. આ તમને આ ભેં દેખાય, જો નજીકથી દેખાડી દઉં, કંઈ યાદ આવે છે? આ ભેં ભાઈ આપણી જ હતી પેલા. અને આપણે ઓલી ઢગો ભેં હે ખબર, ઉર્ફે ભીમ, આ એની મમ્મી છે.
ભાઈ ઓળખી ગયો તરત ભાઈ, ભેહું હે ને કોઈ દી ભૂલે નહીં. અને આજકાલના માણસો એકબીજાના ઋણ ભૂલી જાય છે. થોડીક વાર પછી ભાઈ અહીંયા હે પેડાનો પ્રોગ્રામ, અને આ ભાઈ સુરત બાજુનો એ બાજુ આવે ને પેડાનો પ્રોગ્રામ હે ને બહુ અઘરા, બધા ખવડાવી દે જીરીક વારમાં, વારો ના આવવા દે. પેડાનો પ્રોગ્રામ એટલે ડાયરો. જે કોઈના ઘરે પણ દીકરા કે દીકરીનો જન્મ થાય એ પેડા ખવડાવે, જે તહેવારને અમે ડાયરો. ડાયરાનો પ્રોગ્રામ ભાઈ આપણે પૂરો કરી નાખ્યો છે. અને ભાઈ મેં તમને પહેલા કીધું હતું ને, આઈના ડાયરા હે ને અઘરા બહુ હે. કેટલા પેડા ખવડાવ્યા?
તો વાત જવા દે.
વાત જવા દે યાર. હે ને અમારે ના છૂટકે હે ને ઊભું થવું પડ્યું એમ, નકર કોઈક મહેમાન આવે ને પેડા ચાલુ જ રાખે કે હાલો આવ્યા રાખો, આવ્યા રાખો. અને અટાણે અમે ભાઈ નીકળી ગયા હે કઈ ગાડી લઈને? ઈકો લઈને. ગમે ઈ કયો ઈકો ઈકો ભાઈ, એક ભેગો 17 17 જણા ઢેડે ઈ આપણો ઈકો. ગુંડો આવ્યો. મિત્રો આપણા હે ને વસૂલીભાઈ આવી ગયા હે. આજ હું વસૂલી કરવાની હે?
રામ ભાઈ, કઈ વસૂલી કરવાની નથી ભાઈ.
હું વસૂલી? ના, કાળો સ્કોર્પિયો ને આવું કાળું ને બધું પહેરીને આવો એટલે થોડીક તો અમને બીક લાગે ભાઈ. ભાઈ હે ને આપણે જવાનું હે ને આ કાળા કલરના ઘોડાની માલિપા. વાહ ભાઈ વાહ, જો કે ઓલરેડી આપણે હાઈકો તો આ ઘોડો. ખરપિયો માલિપા બેસી ગયા. એકેશભાઈ ખરપિયો વેચવાનો નથી ને તમારે? નકર આગળ જો
ભાઈ મારે વેચવાનો છે ખાલી 150 રૂપિયામાં.
એ તો તમને કહો લાખ રૂપિયા અટાણે રોકડા દઉં, 1.5 લાખના હપ્તા કરી નાખું. શું કરવાનું થાય છે? જલ્દી કરો હાલ.
દોઢ ના પણ કેટલા હપ્તા કર્યો?
To wear your seat.
બે.
હા બસ બે જ, એટલે કઈ નહીં, 4 લાખ ની જ વેલ્યુ મારી ગાડીની.
હા તો એટલે તો ઘણા. પણ હવે તું તો 150 રૂપિયા કહેતો, 4 લાખ સુધી મેં પુગાડ્યું, બહુ ના કહેવાય.
150 ભાઈ, 150 કીને કહેવાય? મારા 150 મેં કોડમાં બોલ્યા કહેવાય ને ભાઈ.
હા એ વાત સાચી યાર.
ઓલા 150 હો
આ પૈસા વાળા માણસો ને આ બધી બહુ ચિંતા હોય, કોર્ટમાં બોલવું પડે ને.
ભાઈ હાવ.
કેતા તું ઓલી રકમ સાંભળી નહીં હગી.
હા
ભાઈ સ્કોર્પિયો ગાડીમાંથી હે ને આપણે ઉતરીને હે ને સ્વિફ્ટ ગાડી જોવા આવી ગયા હે વરી પાછી. આને પેલા સ્વિફ્ટ ગાડી જોવા આવ્યા હતા. જોઈ હે હવે ચક્કર બક્કર મારી પછી ખબર પડે ભાઈ કેવી હે. એવું હોય તો હું વાહે જરીક બેસી જાઉં. રિવર્સ ગેર લીધી છે ગાડીને, આપણે ટેસ્ટ ડ્રાઈવ લઈ લીધી છે, પણ આજ લેવી નક્કી નથી. હજી બે ગાડી જોઈને તો આપણે ખબર પડી જાય. ભાઈ એક ગાડી આપણે જોઈ લીધી છે, પણ અમને શું કહેવાય ઓલો હક નથી વળતો. એક ગાડી જોઈને ડાયરેક્ટ ડિસિઝન નહીં લઈ લેવાનું. એટલે અમે હે ને બીજું થોડીક ગાડીઓ જોઈ પછી ડિસિઝન લઈ કે ગાડી આ કઈ લેવા જેવી છે. કઈ વાંધો નહીં, બીજી ગાડી લેવા માટે નીકળી ગયા હે. હેરાન કર્યા તમને આવી ગરમીમાં.
ના ના ભાઈ, અંદર ક્યાં ગરમી લાગે, બહાર લાગે જરાક
હા એ વાત સાચી છે. જરાક મોઢા જેવા જેવા નથી એકે ના તો જરાક.
જરાક લાગે જરાક. હા
આપણે હે ને ડાયરેક્ટ કાર મેળા ચાલુ કર્યા છે, કારણ કે ઘર ઘર આવતા ઘડીકમાં જડી છે ને, એટલે કાર મેળા આખું આખી હે ને અહીં લાઈન છે. એમાંથી બધા જગ્યાએ આપણે મોઢા મારતા જાય, જે ગમે ને એ લઈ લે. હું કોક વાર તેમ થાય ગતની આજ ગાડી લઈ લઈ માઈ ગયું. અમારું હે ને રખડવાનું ચાલુ છે, ફોન ચાલુ છે અને તડકો એવો પડે છે સુરતમાં, વાત પૂછો મોટા કેવી હાલત થઈ ગઈ છે, હાલ બે હાલ થઈ ગઈ છે.
વાત જવા દે, મારા મોઢા સામું જોતા તું
અરે અને ભાવ આ લોકો કહે ને ત્યાં અમારા મોઢામાં જોવા જેવું થાય એવો ભાવ કરે છે.
તઈ તો એમ થાય કે અમે આગળ નીકળ્યા એને નાઈ સુઈ રહ્યા.
હા ભાઈ એ લેવલના ભાવ કરે છે. એથી કરતા એમ થાય શોરૂમમાં મળી ગયું હોય જાય, એસીની હવા તો ખાઈને નવે નવી એ કિંમતમાં લેતા આવી. બધી કર ભાઈ ગાડીનો હે ને ખજાનો હે, તમે જ્યાં નજર પૂગે ને ત્યાં નકરી ગાડી જ છે. અમને કયું નામ હે ને ગાડી જ રખડી હે, ગાડી ગોતો હાટું જ રખડી હે.
સ્વિફ્ટ સ્વિફ્ટ ફરી ભાઈ કોકર ફોર્ડ ઇકોસ્પોર્ટમાં મન થાય છે. અલગ અલગ ગાડી ભાઈ ટ્રાય કરી છે. આપણે કઈ ગાડી લેવી હતી ને કઈ ગાડીને ચક્કર મારી છે. શું હે ભાઈ આ બધું?
આ ભાઈ ના કરવાનું કરો હો.
હું એ જ કહું યાર, આપણે કઈ ગાડીના વિચારથી આવ્યા હતા ને ભાઈ આ ગાડીનો આપણે ટ્રાય કરી છે, ટેસ્ટ ડ્રાઈવ લેતા આવી. તમને ખબર તો પડી ગઈ છે આ ગાડી આપણે યાર વડી વડી ગાડીના ટેસ્ટ ડ્રાઈવ લઈ, પણ લેવાની તો છેલ્લે તમને ખબર હે ને.
સિટીમાં ગઈ રહ્યા હોય તો એ ખબર પડે.
હા.
એટલે તને જ કહે આ તો આમાં.
ભાઈ બહુ રખડી છે ને હવે થાકી ગયા ને હવે ફાઇનલી ઘેર વયા જાય યાર. આપણે સ્વિફ્ટ ગાડી લેવી ને આ ગાડીના શું કામ યાર આપણે ટેસ્ટ ડ્રાઈવ લઈ, મને એ ખબર નથી પડતી. જરા લેવરાવે છે ભાઈ. આ બાજુના સુરતના જે છોકરા ને મેચ્યોર બહુ હોય હજી હે ને, સાતમા આઠમા ભણતા હોય ને એ ઉંમરમાં હે ને ભેહું દોવા માંડે. સાતમા સાતમા, આઠમા આઠમા, છઠ્ઠા છઠ્ઠામાં ભણતા ને ત્યાંથી ભેહું દોવા માંડે. ને આપણી ભેહું જો તમને દેખાડું, દોવાઈ હેઠળ મેં દોવા આવું આવું દોવા. ભેંસ જોઈને ફરી પાછા ભાઈ આપણે ગાડી લેવા માટે નીકળી ગયા છે, જોવા માટે નીકળી ગયા છે, લેવા માટે નહીં ભાઈ. ઇકો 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 ગાડીમાં જ નીકળી ગયા છે ભાઈ. રૂંઢું થઈ ગયું ને અટાણે ટ્રાફિક થતી જાય છે બહુ જાજી ભાઈ. સુરતમાં કેવી ટ્રાફિક થાય, ગરમી થાય વાતો પૂરી એના જેવું થયું. વન્સ અગેન ભાઈ આપણે સ્વિફ્ટ વીડીઆઈ 2012 ગોતી, પણ એક જ વાંધો છે, 17નો આંકડો છે. ઓ ભાઈ, અહીંયા એક્સિડન્ટ થઈ ગયું. એ વાહેલો મોરો લઈ લીધો, વાહેલો ઠાઠું લઈ લીધું. અડધી કલાકથી ભાઈ આપણે લાઈનમાં ઊભા, પણ લાઈન હજી બરકરાર છે. સુરતની ભાઈ ટ્રાફિક બહુ ખતરનાક ને ખરાબ કહેવાય છે અને બહાર તો નીકળાય એમ નથી ભાઈ. એ જ લેવલની હે ને ગરમી પડે. ફટાફટ ભાઈ બંધ કરી નખાય ને એસી હે ને ચાલુ છે અંદર એટલે.
તો હાંજે પણ આપણે 4થી 5 ગાડી જોઈ છે, મગજમાં ના બેઠી અને કાલે આપણે ગાડી લઈ લીધી છે, એ તો તમે વિડીયોમાં જોઈ શકો છો. પણ એ વ્લોગ કાલના વ્લોગમાં તમારે જોવું જોઈએ. આજે હું બધું રિવીલ નથી કરવાનો, વ્યૂ છાપવાના ને ભાઈ. તો આ સાથેનો આજનો વ્લોગ વિડીયો અહીંયા પૂરો કરી નાખી. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં અને કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. રામે રામ ડાયરાને.